નર્મદા જિલ્લાના Dediapada ખાતે રાસાયણિક ખાતરની અછતથી કપાસ, ડાંગર, મકાઈ, તુવેર તેમજ શાકભાજીના પાકમાં વૃદ્ધિ અને વિકાસ અટકી ગયો છે. છેલ્લા એક માસથી ખેડૂતોને રાસાયણિક ખાતર મળતું ન હોવાથી પાક નિષ્ફળ જવાની શક્યતા છે. Dediapada નર્મદા ખેડૂત સહાયક કેન્દ્ર ખાતે રાસાયણિક ખાતર મળતું નથી. માત્ર ખાનગી રાસાયણિક ખાતરની દુકાનોમાં જ ખાતર મળતું હોવાથી ખેડૂતોને વહેલી સવારથી દુકાન બહાર લાંબી કતારો લાગી જાય છે. ખેડૂતોને પાંચથી દસ થેલી રાસાયણિક ખાતરની જરૂર છે, ત્યારે માત્ર એક બે થેલી ખાતર મળતા ખેડૂતો રોષે ભરાયા છે.
અમને યુરિયા ખાતરનું જરૂર છે તો અમને ખાતર મળતું નથી. આઠ દી પંદર દિવસ સુધી અમે ધક્કા ખાઈએ છીએ પણ અમને ખાતર મળતું નથી. પછી મળે છે ત્યારે બે બોરી મળે છે, એટલે બે બોરીમાં અમારું તો એક જ ખેતરમાં પણ થતું નથી. અમને જરૂર છે પાંચ છ સાત બોરીનું જરૂર છે. કપાસમાં નાખવાનું, ડાંગરમાં નાખવાનું, પછી એ મકાઈમાં નાખવાનું, આટલી બધી અમને ખાતરનું જરૂર છે, પણ અમને ટાઈમસર બોરી મળતી નથી. એટલે.
જો આ કરજણ નદી પર જે બ્રિજ છે ઘાણીખૂટ ગામમાં, ત્યાં એ લોકો જો એ પુલ એ જે બ્રિજને અત્યારે યુરિયાની સપ્લાય માટે ચાલુ કરે તો અત્યારે અમે Dediapada તાલુકાના ખેડૂતોને સમયસર સપ્લાય પૂરી પાડી શકીએ.